મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
હું કંઈ કે હાલો સવારનું બ્રેકફાસ્ટ કરવા. અને રેખાભાઈ એક પ્રાઉડ થઈ ગયું તો મારા છોકરાને થેપલા ખાતો કરી દીધો, થેપલાને દહીં સવારમાં બ્રેકફાસ્ટ એમ ખાઈ ખરો, પણ એ
કેટલી મજા આવી, કેટલી મજા આવી કહાન.
જય શ્રી કૃષ્ણ.
પણ બ્રેકફાસ્ટમાં એને ફર્સ્ટ ટાઈમ ખાધું થેપલું.
હજી બીજું શેકી દે, બહુ સરસ લાગે.
કેમ હજી નથી સારું?
એટલે કે બ્રેકફાસ્ટમાં ફર્સ્ટ ટાઈમ ખાધું,
મને થેપલા હોય ત્યાં સુધી મને કાંઈ ભાવે જ નહીં.
એટલે જ કહું કે
જો મને કહાની જેમ થેપલું બહુ ભાવે, સવારમાં સવારમાં.
હા હા બહુ સારું કહેવાય જો. અને અમારે બાને, હા, અમારા બાને છે ને તાવ આવે છે.
વળી દહીં
બતાવવા ગયા હતા
બકરી ગરમ થઈ ગઈ.
હા હા હા
જાગાણી સાહેબને ઓલી બોટલ લીધી હતી, લઈ લેવાય ને, કે ઓલામાં પડી છે.
કેવું છે મમ્મીને, સારું છે હવે?
મમ્મી તમને કેમ છે?
સારું છે. હા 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 બરાબર.
હમ હમ ઓલ રાઈટ છો? ના ના, હું પૂછું તમને, ઓલ રાઈટ છે એમ?
તો માધુપુર પ્રગતિ પંથે છે,
હા હા હા
તો વાંધો નહીં.
માધુપુર પ્રગતિ
કાન
કહા
પંથે છે.
થેપલું ને દહીંનો હું કંઈક આજ નાસ્તો કરી રેખાભાઈ ને હારે, હું કઈ કે સવારમાં ખાવા માંડ્યો.
થેપલા ખાતા શીખી ગયો.
પણ હું વાત છે, અમુક વાત પેલી વખત હું કહું કે થેપલા સવારમાં ખાધા કાને દહીં થેપલા ખાઈશ, દહીં ને થેપલા ખાઈશ ઈને રેખાભાઈ બે હારે. હમ હા
હમ
અમારા થેપલા જરા કોઈ ન કરે તો ઘા ખાઈ.
હમ હમ હમ
કઈ નહીં.
હંસાબેન પૂછે
હા,
કેટલા દિવસ રામી તો બાકી એક દિવસ ઓછો
બાવીસ દિવસ રહ્યા છે હવે.
મમ્મી તો બહુ દિવસો ગણવા મળ્યા આશા આવવાના.
આશા
હા
તો એવું પડે જાતો દી ઘણું
હમ હમ
એક બાવીસ દિવસ
હા હા હા
આશા, તને પ્રાઉડ ફીલ થવું જોઈએ. આશાને કહું છું, તને પ્રાઉડ ફીલ થવું જોઈએ કે તાર સાસુ તારી વેઇટ કરે છે.
પ્રાઉડ ફીલ થવું જોઈએ તો. હા,
તમારે આજ નીકળવાનું,
અમે કાલ કાલ નીકળશું.
કાલે કાલે. હમ.
કાલ નીકળશે એમ ને?
હા,
આપણે પહેલે દિવસે બનાવ્યા હતા છે બટેટા પૌવા, લક્ઝમબર્ગથી નીકળ્યા ત્યારે.
બટાટા. હા
તે દિવસે ચણાનું શાક ખાધું હતું આપણે ત્યારે.
હા, આજે બટાટા પૌવા પાછા.
એટલે આપણે પહેલા દિવસે રિપીટ થવા માંડ્યું છે, એટલે હવે ઘર ઘર ગઈ હાલો હવે નવીન ખાવું હોય તો ઘરે હવે અમે, એટલે આપણે રિપીટ મેન્યુ ખાવા માંડ્યું છે.
ઘ
ચણાની રોટલી અને પરોઠા,
હા, ચણા રોટલીના.
છાશ બની ગઈ. આપણે અહીંયા સોમવાર છે તો આપણે સૂકી ભાજી કરશું. આપણે બટેટા છે, ઓકે, હા એના બટેટા છે.
હા, બટેકા છે. શ્રાવણ મહિનાનો સોમવાર, બીજો સોમવાર છે, બીજો સોમવાર આવી ગયો છે.
હા, આજે બીજો સોમવાર આપણે આવી ગયો છે, એટલે બીજો સોમવાર છે આપણે ઘર જઈશું એટલે મને લાગે અગિયારસ પણ આવી જશે આપણે એક બે દિવસમાં.
અગિયાર સોળ તારીખે છે અગિયારસ.
સોળ તારીખે છે ને, તો અગિયારસ પણ આવી જાય આપણને. હા હા કાંઈ નહીં, સરસ. લે તે હું કંઈ કે શાક બાક ચટાકેદાર બનાવી દીધું.
હા, હવે રોટલી પરોઠા.
બટેટા પૌવા, હવે રોટલી પરોઠા થોડાક એકાદ બે નાન છે છોકરા માટે કરી દઈશું.
ઓકે,
અને આપણે પરોઠા કે વોટેવર જે ખાવું એ ખાઈશું. આપણે એક ટાણું બપોર કરું કે સાંજે? હું સાંજે કરવાનું વિચારું છું, કેમ કે મેં બહુ ખાઈ લીધું કે નહીં, તું નથી ખાતી તો બપોર જમી લઈશ, હું સાંજના જ જમીશ આવીને.
આપણે બપોરે જમી લેવું છે. હા, ઓકે.
હા,
શું બનાવો?
પેલું બની ગયું છે. આજે અમારે સોમવારની હુકી ભાજી બને છે. આછા પાપડ શેકે છે, બીજું બધું બનાવી ગયું છે.
પેલામાં બટેકા પૌવા
બટાટા પૌવા,
બટેકા પૌવા છે, ચણાનું શાક બની ગયું.
હારે લઈ જવા.
ચણાનું શાક, એ બધું થઈ ગયું. હા, બટાટા પૌવા લઈ જાવ છે ને, તો પાછું પહેલા દિવસનું મેનુ છેલ્લા દિવસે આવી ગયું છે, એટલે હવે આમ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, રિપીટ થવા માંડ્યું છે.
એ આરે લઈ જવાનું.
ચણાનું શાક ને બટાટા પૌવા આપણે ખબર લક્ઝમબર્ગ ખાધું હતું, તો કહો હવે નેધરલેન્ડમાં ખાઈને નેધરલેન્ડ બાય બાય કરીને કાલે ઘરે જઈએ હવે એમ.
હા, કોણ કોણ જશે સોમવાર? બે જ?
બે બે તમને જ બધા મહાદેવ ના પાડી ગયા.
તો તો મહાદેવ કોણ?
રાજેશે કીધું મને મહાદેવ ના પાડી ગયા.
હજી અમે ક્યાં હજી કંઈ ખાધું જ નથી, એટલે રહેવું હોય તો હજી રહી જાય, ન ખાય એટલે રહેવાઈ ગયો.
હા,
બપોર જમી લેવું પડશે પણ.
હા, હુકી ભાજી લાવો એટલે આગળ શ્રાવણ મહિનાનો સોમવાર બપોર જમી લેવાનું.
નહીં, બપોરે જમી લેવાનું.
હુકી ભાજી હાથ હાટું છે.
હા, હુકી ભાજી ખાવું.
હુકી એને હોમવાર હુકી ભાજી ભાળીને રહેવો છે. નહીં નહીં, રાજા નહીં, રહેતા રહેતા રહેતા
રેવો છે.
ગયા સોમવાર રહ્યા હતા જ ને,
ગયા રહેતા તમે તમે ડિઝર્વ કરો છો તો શું કહે કે હા, આમ તો બધા સોમવાર જ હતા.
એને બધા સોમવાર જ હોય.
ત્યાં જઈને તમારે પછી બારે મહિના રહેવાના હોય.
હા, એ વાત બરાબર છે, એ વાત સાચી.
ખાલી ચા જ બનાવી દેવાની એને.
હવે ત્યાં કદાચ નહીં બનાવવી પડે, ત્યારે રાતની ભાવશે તો ને.
ના, એ તો એ તો બનાવવી જ પડશે, એ તો હું શીખવાડી દઈશ.
હવે એનાથી હવે નહીં ભાવે તમને
બાકી
તો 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 ટ્રેનિંગ આપવી પડશે. તો હવે આવી રીતે ટ્રેનિંગ તમારે આપવી પડશે ભાઈ તો.
હા, કે આવી રીતે બનાવજે એમ.
હા,
ચણાનું શાક, રોટી, મરચાં,
ગરમા ગરમ પરોઠા,
હમ ગરમા ગરમ પરોઠા,
એ કિસ, તમારે ખાવાનું છે?
છાશ, દહીં,
દહીં, છાશ.
દહીં.
પરોઠા અને ચણાનું શાક છે, આવો.
મરચાં.
હા, બીજું કઈ?
આપણી હારે હોલિડે કરો ને એટલે તમને ખાવાનું મિસ ન થાય.
એ વાત સાચી કરી રાજેશ.
તમને એમ ન થાય કે હાલો હવે ઘરે જઈને
દાળ ભાત ખાઈએ હમણાં.
દાળ ભાત ખાઈને રોટલી શાક ખાઈ.
હા,
તમને વઘારેલી ખીચડી મળી જાય પછી ક્યાં વાત રહી હે?
એટલે કહું કે બધું જ મળી જાય, ઘર જ મિસ ન થાય.
બરાબર ને?
પણ તમને ઘરનો બેડ મિસ થવા માંડે પછી. હાલો હવે ઘરના બેડ પર જઈને હોઈએ હવે.
જો ખાવાનું તો આપણને મિસ ન થાય, આપણે જાતે બનાવતા હોઈએ એટલે. પણ ગમે એવું ફાઈવ સ્ટાર હોટલમાં રહેતા હોય, તમે સેવન સ્ટાર હોટલમાં રહેતા હોય, દસ જણ તમને પીરસતા હોય ત્યાં, તોય તમને છેલ્લે અઠવાડિયું થાય, દસ દિવસ એટલે ઘર યાદ આવે, એટલે ધરતીનો છેડો.
ઘર, એ વાત સાચી છે. હા
એટલે દીપનને એ લોકોને પૂછ્યું ને કે તમારે તો કુવૈતમાં આમ જોઈએ તો ટેમ્પરરી છે, ગમે ત્યારે જવાનું છે, તો તમને ઇન્ડિયા જતા તમને એવું થાય કે હાલો, કે ઓબ્વિયસલી થાય જ ને, કે એટલા વર્ષથી
હા, પણ જ્યાં કમાતા હોય એ આપણું ઘર થઈ જાય કે નહીં? હવે જે જગ્યાએ આપણે હવે ઇવન તમે ભાડાનું ઘર હોય, ગમે એવું હોય, તમે બે વર્ષ
એટલા વર્ષથી રહેતા હોય.
તમને જન્મભૂમિ તો હોય જ, પણ જન્મભૂમિ કરતા તમને કર્મભૂમિ જોડે વધારે લગાવવું હોય.
ત્રણ વર્ષ રહી જાઓ એટલે તમને માયા લાગી જ જાય, લગાવ થાય, કેમ કે તમારું બ્રેડ બટર ત્યાંથી પૂરું થાય છે. હવે
હમ હમ
ચણા અને પરોઠા અને નાન બે છે, જેને જે ખાવી એ વેરાયટી મળી રહેશે.
ના.
બીચ ઉપર જવા બધા તૈયાર થઈ ગયા છે. અને થોડી ગાડીની સાફ સફાઈ ચાલુ કરી છે. ઓનરની અહીંયાથી થોડુંક પાણી લઈને મેં કીધું ગાડીની સફાઈ કરી નાખી, કાચ બહુ બગડ્યા હતા. રેડી બધા?
હવે લગભગ બધા તૈયાર થઈ ગયા છે, ગાડીમાં બેસવાની તૈયારી કરે છે. હવે નીકળીએ થોડી વારમાં, ગાડી સાફ સફાઈ થઈ જાય એટલે.
ગરમીની મોજમાં બાજુવાળાનો આઈસ્ક્રીમ પાર્લર છે આપણું કોટેજ એ ઓનર, એનો આઈસ્ક્રીમ કહાને બબલ ગમ લીધો, અંકલે ચોકલેટ લીધો છે આજે. અમે ભાઈ તમને ચોકલેટ?
મસ્ત છે.
હા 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 હા, કઈ નહીં, સારું ચલો આપણે આજે જઈએ. હવે રાજેશ કે ત્યાં જઈએ.
નેધરલેન્ડ કેવું નામ છે?
In six hundred meters, at the
ગેથુન,
ગેથોન.
roundabout, take the first exit onto Blauwehans Weg, N
નેધરલેન્ડનું mini Venice કહેવાય.
okay, હા.
three hundred thirty-four.
નેધરલેન્ડનું mini mini Venice છે. કેનાલ બધી બહુ જોરદાર છે એટલામાં નજીકમાં.
હમ કાલ ગયા હતા ત્યાં આપણે કેનલ તો હતી જ ખબર ને,
હમ સારું છે અહીંયા, ત્યાં કરતા અહીંયા ગરમી ઓછી છે, ઠંડક છે.
ઓછી થાય ને પાણી છે એટલે મજા આવશે.
હા હા,
તો પાણી છે એટલે મજા આવશે. કેટલા માઇલ બાકી રહ્યું રાજેશ?
આવી કેનાલ હવે તો નજીક જ છે, સાત કિલોમીટર બતાવે.
આવી ગયું? ઓકે, સાત કિલોમીટર બાકી છે. ઘણા નજીક પહોંચી ગયા.
આવી કેનાલ ને પાણી હોય તો આમ મજા આવે બેહવાની.
બેવાનું હવે તમારે નાવાનું, બે જોડ કપડા છે, નાયા કરજો.
આમ તો બે જગ્યાએ નવાય એવું છે.
એટલે નાયા કરજો. હવે આપણે મારા કપડા તારું એક છોકરું, તારે કપડા લીધા બધા
આખી મેન કેનાલ છે કનેક્ટિંગ ત્યાં સુધીની.
હમ
આમાં બોટ ને એવું બધું ચાલુ જ છે. એ લગભગ સિટીમાં બોટિંગ કરાવડાવે.
કરશું આજે કા રાજેશ? કાલે આપણને પેલું નહોતું રહ્યું બોટિંગ બોટિંગ ને છોકરાઓને મજા આવે ને એકાદ એક્ટિવિટી એવું કરશું, હાયર કરી લઈશું બોટ જ તે હોય ને તો રાજેશ.
હમ એકાદ બોટ હાયર હાયર કરી લે
હમ
આપતા હોય તો.
હા, એ લોકો બોટ આપતા છે ને તો હાયર જ કરી લેવું. ડેસ્ટિનેશન પર અમે આવી ગયા છીએ. હવે એકાદી બોટ હાયર કરી અને બેસી મજા આવે. કઈ બોટ હાયર કરી પરેશભાઈ આપણે?
સ્પીડ બોટ મળે તો સ્પીડ બોટ, પછી આજે એકાદ બોટ ગોતીએ.
હું સ્પીડ બોટ વિચારતી હતી. હું હું સ્પીડ બોટ વિચારતી હતી. સ્પીડ બોટ મળે ને તો સ્પીડ બોટમાં જઈએ.
બહુ છે પણ આખો આ સિટી આમ ગણો ને તો લગભગ બધા બોટિંગ વાળા જ છે વધારે.
આ કેનાલ કનેક્ટેડ જ લાગે, વેનિસ જેવું જ લાગે છે.
આપણે આગળથી ટર્ન માર્યો ત્યાંથી લગભગ આ બે ત્રણ કિલોમીટર, ત્રણ ચાર કિલોમીટર થયું.
હા, કન્ટિન્યુ બોટિંગ ને.
જેવે એન્ટર થયા ત્યાંથી ઓલા લેક અને લેક થી પછી આ કેનાલ.
હા હા, એ બોટિંગ જ ચાલે છે આપણે જોતા વિદ્યાર્થી બધા.
અને બે કાંઠે જોવો તો બધા ગાડીઓ પાર્કિંગ કરીને અને બધા બેઠા છે.
હા હા,
હે, કારણ કે આપણે એક જણા બોટ લઈ આવે અહીંયા,
શું કયો? હા,
હા હાલે ને,
ત્યાંથી ચડી ન જાય.
પણ કોણ થોડુંક આવડવું જોઈએ રાજેશ, એમ ઓલા સેફ્ટી જેકેટ પહેરેલા હોય ને એવું હોય તો ચાલે એમ.
ના ના, બધા એમનેમ જ છે,
એમાં કઈ ન હોય.
હે,
આ બધા સેફ્ટી જેકેટ વગરના જ છે બધા.
આ બધા એમનેમ જ છે.
આ પણ પ્રાઇવેટ બોટ વાળા લાગે છે બધા. પરેશભાઈ જો ઓલા, જો આખું ત્રાસુ થયું જો ઓલાનો.
બધી નો પ્રાઇવેટ હોય છે. અહીંયા રેન્ટ ઉપર આપે છે, અહીંયા રેન્ટ માટેનું જ છે.
એને ઓલું કર્યું છે,
મને તો પ્રાઇવેટ જેવું લાગે છે.
ગોળ ગોળ ફેરવે છે.
ઠીક, હા હા, મને એમ થયું કે લોચો ન પડે એમ. પણ છે સરસ, ઠંડો પવન સારો આવે છે, જાયરા કરતા સારો છે. મને હજુ બહાર નીકળશે ને ગરમી થાય, લોચો પડશે, પણ સારું છે, સરસ છે. છત્રી બત્રી કરી બેસે બેસે થોડીક વાર. હવે જો હમણાં જો રીલની તૈયારી જોઈ લ્યો. જો અમારે છે ને, કઈ છે આપણી કસ્તુરી તિલક વાળી છે.
કસ્તુરી તિલક,
જો કઈ દે ટીકો.
કસ્તુરી તિલક. પછી ના આવડતું, પછી આમ, પછી આમ.
આરતી કુંજ બિહારી કી, હર
ગિરિધર
હું રૂમાલથી જ કરીશ, નકર નહીં કરું.
કૃષ્ણ મુરારી
હું
ના ના, એમાં જેવું ન હોય,
કી.
કોઈ પ્રાઇવેટ ડિમાન્ડ નહીં હાલે,
મારા માટે મારા પાસે રૂમાલ છે, હું રૂમાલ યુઝ કરી
મારી પાસે છે.
પણ હાથ આપ્યા છે ભગવાને મસ્ત.
આમે કરીશ ને રૂમાલ તો
ના,
નહીં નહીં નહીં,
તો ને મને ના બેઠો.
રાજેશને કોણ જગા છે? હમ બોલો તો.
રીલ બનાવી છે, પણ હવે પ્રોબ્લેમ એ છે કે ભાઈ સોતે હુએ શેર કો જગાએગા કોણ?
ઉસકા છોટા ભાઈ.
હા, તો એક તો તમારથી જ કઈ વાંધો નહીં આવે, બાકી અમારથી પ્રોબ્લેમ થાય.
કે અભી
એટલે ટીકુ, તારે હિંમત કરવી છે?
મારે નથી કરવી.
મારે નથી કરવી હિંમત.
શેર સોયા હુઆ હે.
હા,
હિમાંશુ, તું કને રાજુભાઈ ઉઠાડવાની હિંમત
મને તો કઈ ના કરે. અમારે તો હવે અમારે અલગ જ રિલે, અમારે તો બહુ બહુ ક્લોઝ ફ્રેન્ડ છે અમે તો.
હિમાંશુ ને નહીં વાંધો આવે, એ ક્લોઝ એને નહીં વાંધો આવે.
મને કઈ ન
આ કપલ ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ ને, આ બોટ હાયર કરી અમારા ફોટોગ્રાફર હમણાં હમણાં માર્કેટમાં આવ્યા, પણ સારા ફોટા પાડી રહ્યા છે. અમે નવા લોન્ચ થયા છે.
જ્યાં નાયા હોય ત્યાં.
ચારમી જો બાજે છે પરેશ મામા એ
ફેંકતા નહીં હો.
તારું તારું તને આપશે. જો તારું તારું આપ્યું તને ચારમી,
હે, તારું તારું છે.
તારે ફૂલડાથી વધારે ચારમી.
પરેશ મામા
પરેશ મામા કોફી
મારું કાર્ડ ક્યારે?
કેવી છે?
અરે મોકા છે.
મોંઘું
મને આ ગ્લાસ જોઈને જ નથી ભાવતું.
ત્યાં જઈને
શું આવો ગ્લાસ આપ્યો એને?
ના
મારું સિક્સ ફોર્મનો કપડા ઓર્ડર કરવાના છે
એ બધું જઈને બધા કામ પતાવવાના.
અને ફોલ્ડર ને બધું લેવાનું. બાઇન્ડર ફોલ્ડર નહીં, એ તો છે મારી જોડે બાઇન્ડર જેવું બધું લેવાનું,
સારી છે.
ના ના, એ બધું.
તમે પી લો એટલે તમારું મૂડ આવી જાય. અમે તો બધા ફૂલ ફોર્મમાં જ છીએ.
કારણ કે હું યાત્રા વહેલી થવાની.
ના, મને ઓલો મેં કીધું ને ઠંડો પવન લાંબો છે, ઝોલો આવી ગયો.
ત્રણ વાગે ખાવી લોકોને એ નથી ખાવી.
એ હવે નથી ખાવી, ખાઈ જાવ પછી ફેંકી દેવી પડે છે. નાખી દેવી પડે.
એટલે હું બનાવ્યું પડે છે બતાવો તમે કેવી રીતના કર્યું છે સેન્ડવિચની અંદર?
એને બનાવ્યું છે વડાપાઉં,
વડાપાવ બનાવ્યું છે.
સેન્ડવિચમાં નાખ્યો સેવ ને મસાલો સેવડો,
ઓકે, સુરતી ફેમસ આઈટમ નહીં હોય તો થાય ખરી ફેમસ હવે એમ.
સુરતની ફેમસ આઈટમ.
થોડોક ટેસ્ટ ચેન્જ કરાવ્યો.
હા હા હા, બરાબર. ક્યાં બાજુ હાયર કરવા આવ્યા હતા રાજેશ?
ગામમાં અંદર હતું અને એ તો નાના હોડકા હતા.
બાજુ આ જો જોઈ દે ઉપરથી લંડન બ્રિજ નીચેમાં ઊંચો થયો જો.
અહીંથી આપણે અહીંથી જવાનું છે પુલ ઉપર થઈ
હમ બોટ નીકળે ને
આપણે નીચે જઈએ.
જાઓ, ઉતરે એટલે વહી આવજો એવું હોય તો. આ બોટ
તો બોટ વહી ગઈ એટલે હવે પાછો બ્રિજ બંધ થઈ જાય.
હમ
બ્રિજ બંધ થાય પછી આપણે પાછું ઓલી પર જવા હે ને.
હમ
મિની લંડન બ્રિજ છે.
હા, એમાં અહીંયા તમારે તો ઘણી જગ્યાએ છે.
અમારો છે
સ્કોટલેન્ડમાં છે.
હમ
આપણે અહીંયા છે કેનાલમાં, આપણે સાઈડ પરથી જઈએ, ખબર હોય બોટ આવે ત્યારે.
એટલે પવન ચક્કી કેટલી છે
એનું ફાર્મ હોય આખું, નેટવર્ક નાખેલું હોય, કેબલ, પેલા ઇલેક્ટ્રિસિટી માટે કેબલ ને બધું રન કરવું પડે.
Please follow the M three hundred fifty-two for two kilometers.
દરિયામાં હંમેશા પવન હોય જ, કામ હોય કામ હોય.
Fifty meters, leave the roundabout at the second exit and continue to follow Domino's Way.
ઘેટા મળ્યા સરવા.
આ નેધરલેન્ડમાં લોકો મેક્સિમમ સાયકલ યુઝ કરે.
કેવું આમ સાયકલ પાર્કિંગ કેવું આમ અલગ જ લાગે ખરે, આપણે બાઇકનું હોય, ગાડીનું હોય, એમ સાયકલનું.
જા હમ ના એમ જાઓ પેલા સાયકલ માટે આ લોકોએ એટલું બધું ફેસિલિટી આપેલી છે.
આ કાલે કીધું દિલીપ કુમારે.
આ તો એ તો આમસ્ટરડમ હતું, પણ આ તો હાવ એમ રિમોટ એરિયા થયો ને.
હા,
આ તો
એટલી સરસ લેન બનાવી સાયકલ માટે, મોટી ફોર વ્હીલ ચાલે એટલી. આ બાજુથી રજીશ, રજીશ કેટલા વાગ્યા છે અત્યારે?
સાત
સાત વાગ્યા.
સાત વાગે અમે લોકો બીચ પર આવ્યા છે.
બીચ પર આવ્યા છીએ તો પણ અંધિયાર તડકો લાગે છે. My God. નાવાનું છે રાજેશ તમારે લોકોને?
હે
નાવાનો કેવો પ્લાન છે?
કે માછલી પહેરી નાવાનું છે કે
હજી તમે કે હાન અને પરેશભાઈ ત્રણ નાવામાં છો.
હા છે કે
એ છત્રી લેવા ગઈશ કે આ તો તડકો લાગે એવું છે એમ.
તમારા આશીર્વાદ આવતા બેગ રહી ગઈ ને, એમાં સેવ હતી તો લાવ્યા છે.
નાખી દીધી રેખાબેનનું કામ કાચું ન હોય ભાઈ. તમને સેવાલા બટે ખવડાવશે. તમે તો નાઈન એક રાઉન્ડ કરીને આવતા રહ્યા. એમ પરેશભાઈ, ઠંડી ન લાગ્યું પાણી?
મને તેમ કે આગળ ચાર બધાને એક એક પ્લેટ ભરીને આપી દે.
ચાર્મી મારે થોડુંક રહી ગયું છે કાને આજે બટેટા પૌવા ખાધા, મને પ્રાઉડ થઈ ગયું, કારણ તો હમણાં ખીચડી, બટેટા પૌવા બધું ખાવા માંડ્યો. આમાં હવે થેપલા ખાધા આજે.
સવાર થેપલા ખાધા. હવે બધું ખાય ચાલ, તારે પકડાઈ જ દેવાનું.
હા, ખાય છે હવે, બરાબર છે. અને દિલીપ કુમાર કેમ ઓબ્ઝર્વેશન કરે છે બધાનું?
મસાલો ખાધો છે એટલે.
મસાલો ખાધો.
થોડી વાર રહી.
હમ
કેમ?
મસાલા બે ત્રણ વધ્યા છે હવે.
હમ આમ નાવાની મજા આવી હતી? નાવું છે તમારે?
હમ ખાઈ જાય પાછું.
ભરતભાઈ, નાવું છે?
હાલો, નાસ્તો કરો બહાર.
મને તો આજ પાછું જવાનું છે ને
એ પાછું જવાનું. હમ બોલો તો એમ જતો.
આજે
ક્યાં દરિયામાં? ત્યાં પેલી સાઈડ જજો એમ કે
બધું સરખું જ છે.
બધું કઈ મોજા નથી આવતા, એટલે ગમે ત્યાં નાવ ત્યાં.
શાંત દરિયો છે આ.
હા, ખાડી છે એવું કે છે.
આજે સનસેટ સનસેટ જોઈ જવાનું છે.
પાણીની બોટલ ન લાવ્યા તમે કેરબો?
જે કયો
તમને કીધું લાવવાની.
ભૂલી ગયા.
કાં તો તો કોણ આઈસ્ક્રીમ તું રમે છે તો? હે, શું બધા એવા રિલેક્સ છે. રાતના આઠ વાગવા આવ્યા છે. સવા આઠ થઈ ગયા? ઓ, સવા આઠ થઈ ગયા છે, પણ લોકો હજી આવી રહ્યા છે. હજી
કારણ કે દિવસે બેહાય એવું.
દિવસે બેસાય એવું નહોતું, એટલે લોકો હજી આવી રહ્યા છે. હજી અમે એક આવ્યા.
સનસેટ થયો છે એટલે બધા ફોટો પાડવા માંડ્યા છે.
હા, બસ બસ, ઊભી રહે.
જો, અહીંયા એક ફોટો ચાલે છે.
લાઈટ જોરદાર આવે છે, નહીં જાય હવે. જો બધા ફોટોગ્રાફર, હજી તો માણસો હજી બેઠા છે. મને એવું હતું કે આપણે જ છેલ્લા આવીશું આજે. કાં તને મજા આવી? ફૂલ્લી એન્જોય કર્યું? હા, પવન ચક્કી, સ્કાય, નો વર્ડ, એટલું સરસ લાગે છે. લાઈટ લાઈટ છે ચારે બાજુ. આજે આઠમ છે ચાંદા પરથી એવું લાગે.
આ સાતમ ગઈ ને, આજ આઠ.
હા, એક લોજિક છે, ચાંદો એકદમ આઠમના દિવસે છે ને એકદમ આમ અડધો હોય, ખબર રાજેશ? એરિયા લાગે છે, રસ્તા પર આવી ગયા છે.
બતક આવી ગયા છે રોડે.
હા, કેવા સરસ લાગે છે.
કેટલા છે?
જોઈશ ને બીજું કેટલા સરસ લાગે.
બીચ પર તમે બે જ નાહ્યા હતા, આમ તો અમે કોઈ નાહ્યા નહોતા. અને પછી આજે જઈને પેકિંગ બેકિંગ કરશું.
હા, આજે તો આજે ટૂર પૂરી.
કાલ આપણું આજે લાસ્ટ ડે હતો, આજે આપણી ટૂર પૂરી. કાલે આપણે પાછો શું કહે કે હા
નવી ગયેલી નવોદા.
નહીં, હવે
શું
કાલે ફેરીને બધું આવશે, ઘરે પહોંચશું પછી હવે હવે લગ્નમાં મળશું
હા કાલ
હા,
હા લગ્નમાં મળશું, લગ્નની તૈયારીઓમાં મળશે.
ભાણાના.
પરેશભાઈ ફ્રી છે એટલે અમે બ્લોગ બનાવશું હવે અમે, એટલે ડિપેન્ડ ઓન પરેશભાઈ છે બધું. હવે હજી તો એક બે દિવસનું આપણું પેન્ડિંગ કામ બાકી છે, એટલે બે ચાર દિવસ બ્લોગ આવશે, બે ત્રણ દિવસ હજી. કઈ નહીં, મજા આવી આજે.
કહાને મજા આવી ને?
કાને બહુ મજા આવી આજે,
કહાને મજા આવી.
એટલે કાને બહુ એન્જોય કર્યો એમ કાન, એટલે કાને બહુ એન્જોય કર્યો.
હા, મને તો બહુ મજા આવી.
ને સાચી મજા આવી કાન, દરિયાની મજા જ આવે કાનને.
હે કહાન?
તો આજે તો સવારથી લેક ફરવા ગયા બીજે તળાવમાં, એ બહુ મજા આવી.
સવારે બપોર આરામ કર્યો,
બપોર સુધી આરામ કર્યો, રમી કારવીને ગયા એટલે વધારે મજા આવી.
બપોરે જમી મજા આવી.
તડકો જેવો હતો, જો આરામ ન કર્યો હોત તો.
હમ
હા, તેત્રીસો ડિગ્રી.
ને પછી ગયા બીચ ઉપર, બીચ ઉપર તો ઓર મજા આવી. અને અત્યારે આવીને ડિનર કર્યું, ડિનર ખાઈને ક્વોલિટી ડેઝર્ટ. અને આપણે યુરોપ ટૂર આમ ગણો તો આજે અહીંયા પૂરી. કાલે છેલ્લો દિવસ છે, કાલે ખાલી રોડ ટ્રીપ આવશે.
એટલે રોડ ટ્રીપ હશે પાછી એમાં. હમ
એટલે આમ તો યુરોપ ટ્રીપના અને આજનો વીડિયો બે આપણે અહીંયા પૂરું કરીએ છીએ. જો તમને ગમ્યો હોય અમારો વીડિયો તો લાઈક, શેર એન્ડ Subscribe
Subscribe.
subscribe.
કરજો.
Thank.